નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ની મારી લેખન પોથી જે છે તેમાં પેજ નંબર 14 ઉપર આપણને જે મુદ્દા આધારિત લેખન આપેલું છે એનું નામ આપણે આપ્યું છે સ્વાર્થી મિત્ર. તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ની જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. આ વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો આપણે શરૂ કરીએ મુદ્દા આધારિત લેખન પેજ નંબર 14. અહીંયા આપણને મુદ્દાઓ આપેલા છે. જુઓ, રામપુર ગામ, મનુ અને કનુ બે મિત્રો, મનુ શરીરે મજબૂત, કનુ શુકલકડી, જંગલમાં ફરવા જવું, ખૂબ ફર્યા, પાછા ફરતા રસ્તામાં રીંછનો ભેટો, પાછળ પડવું, વૃક્ષ પર ચડી જવું, ડર, મનુની મૂંઝવણ, નીચે જમીન પર સૂઈ જવું, શ્વાસ રોક્યો, રીંછનું પાસે આવી સૂંઘીને ચાલ્યા જવું, રીંછ ગયા પછી કનુનું ઝાડ પરથી ઉતરવું. તો આ મુદ્દાઓ પરથી આપણે વાર્તા લેખન કરીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ 4ની જે મારી લેખન પોથી છે 2025-26ની, તેના કલરફુલ સોલ્યુશનની પીડીએફ હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર આ કલરફુલ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી તમે આ કલરફુલ સોલ્યુશનની પીડીએફ જે છે તે અભ્યાસ કરી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેવો. ચાલો, વાર્તાનું આપણે નામ આપીએ છીએ સ્વાર્થી મિત્ર અને જોઈએ હવે આપણે સરસ મજાની વાર્તા. તો રામપુર ગામમાં મનુ અને કનુ નામના બે મિત્રો હતા. એકવાર તેઓ જંગલમાં ફરવા ગયા ત્યારે તેમની સામે એક રીંછ આવી ગયું. રીંછને જોઈને કનુ, જે સ્વાર્થી અને ડરપોક હતો, તે તરત જ ઝાડ ઉપર ચડી ગયો. જ્યારે મનુને ઝાડ ઉપર ચડતા ન આવડ્યું તેથી તે શ્વાસ રોકીને જમીન પર મરેલાની જેમ સૂઈ ગયો. રીંછે મનુને સૂંઘ્યો અને તેને મરેલો સમજી અને ત્યાંથી જતું રહ્યું. રીંછના ગયા પછી કનુ ઝાડ પરથી નીચે આવ્યો અને મનુને પૂછ્યું કે રીંછે તેના કાનમાં શું કહ્યું? તો મનુએ જવાબ આપ્યો કે રીંછે તેને કહ્યું કે સ્વાર્થી મિત્રથી દૂર રહેવું જોઈએ. આ વાર્તાનો બોધ છે કે મિત્ર કરતાં પહેલાં મિત્રની સાચી પરખ કરવી જરૂરી છે. ચાલો મિત્રો, તો અહીંયા આપણે આ વાર્તા પૂર્ણ કરીએ છીએ અને ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય એ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો હવે. અને વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. તમારી સ્વાધ્યયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. અને વોટ્સઅપ પર પણ પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. અને આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન પણ તમે ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો.